સીમમાં પહોંચી ગયા. જો આપણા સુમિતભાઈ બનાવે ચા, ભાઈબંધ બેઠું જ છે જો એ રહ્યું. અને આપણે પાછું જવાનું છે શક્તિમાં. આપણો પીવે ચા, પછી આપણે નીકળી. ભાઈબંધ આપણા ભેગું જ છે. ફાઇનલી મિત્ર આપણે પહોંચી ગયા આધ્યા શક્તિ સખત સનાડા વાળી શક્તિમાના મંદિરે.
નારિયેલ લેતો.
તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી પાછો એક નવા બ્લોગ વિડીયો અંદર. મસ્ત મજાની બહુ રાત થઈ ગઈ છે ને યુટ્યુબમાં થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે હાલીને જવાનું છે શક્તિમાં સખત શનાળા. તો અમે બધા ભાઈબંધ મિત્રો ચાલુ કરી દીધું એ હાલવાનું. આપણે દસ વાગી ગયા, નીકળી ગયા હી ઘરેથી પગપાળા બધા મિત્રો સાથે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો ચાલો કન્ટિન્યુ. બે ચાર મિત્રો આગળ છે, અમે ત્રણ જણા વાંહે હી. હજી એક ભાઈબંધ આવે છે, આવે એટલે તમને મળાવ. ખાસ મિત્ર છે તમારો. સંઘ પાછો હારે થઈ ગયો આપણા બધાનો. આ જો ઓળખો.
ચાલો, જય માતાજી છોકરાઓ.
જય માતાજી.
સોરી, વિદ્યાર્થીઓ છોકરાઓ.
નીકળી ગયા પાછા બધા હારે. બે કિલોમીટર જરી કામ આમ થયું, પાછા નીકળી ગયા છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે બાર ને આપણે જીવા પર ટપી ગયા છે. માયણાકવાળા અહીંયાથી છે બે કિલોમીટર. આ ગલુડિયું રહ્યું એ જીવા પરથી ઠેઠ ભેગું આવ્યું છે, હજી ગયું જ નથી બીજે ક્યાંય. લે ભેગા ભેગું આવે જો, ઠેઠ લગીને આવ્યું છે. માયણાકવાળા બે કિલોમીટર બાકી છે, બધા હાલી. હજી બે મંત્રી ને ઓલા અમનીશ ભાઈ ભાઈબંધ કલેજા વાહે. ક્યાં પહોંચ્યા ભાઈ?
માણેકવાડાની સીમમાં.
ન હોય, માણેકવાળા સીમમાં પહોંચી ગયા. જો આપણા સુમિતભાઈ બનાવે ચા, પીવો એ આવી જાવ. કા ભાઈબંધ બેઠું જ છે જો, એ રહ્યું એનો કલેજો, એનો કલેજો, એકબીજાના કલેજા કનેક્શન.
એમ નહીં, એને પાછો મોટરસાઇકલમાં બેહાડીને લઈ આવ્યો એ ઉતરી જતો
મસ્તીનો ચા બને, જો લ્યો ચા બની ગયો.
એમાં નહીં.
ઘાટી માસીને પાણી બાણી કાંઈ નથી નાખી, ઘાટી ચા દૂધની પેસી.
ઈ નહીં, એના ભેગો શેરો આવતો એમ.
હુઈ હું હાલે જય ચા.
શું હે?
બધા ચા પીવે, તારે કઈ પીવું છે?
ચા ક્યાં ઓલી?
હા રે, ચા એની માટે સ્પેશિયલ આલ્યો.
લ્યો ને લ્યો. હવે અડધી અડધી કરી નાખો, અડધી ઓમાં નાખી દો, ઓમાં નાખો, ઓમાં નાખો.
કેમાં?
ઓલી ખાલી પેરી રહી ઓલી રહી ઓલી બાજુ.
હા એ રહી,
બે માં અડધી અડધી નાખો, ઢોળી નો નાખે.
એવું કરશું. એની માટે જો ચા ઠારી.
ગરમ લાગી.
કામ થોડીક વાર ખામ.
થોડીક વાર કમ ભાઈ બંધ, થોડીક વાર જોઈ લે. આમ બધા મંડી પડ્યા ને પણ.
એમાં થોડું પાણી
વાહ મંત્રી વાહ. કા દેવભાઈ, આ બધી તમારી પબ્લિક યાદ કરે ગાંધીનગરની, ગાંધીનગર વાસીઓ.
ગલાસ લઈ લેજો, નકર ઈ એમ એમાં સબે જબે.
હે એ ભાઈબંધ, દૂધ ગરમ થાય છે.
હે બાબા.
મોટી વાવડી પહોંચી ગયા છે માયણાકવાડા થઈને. આમ બગથરા બગથરા કાંઈ નહીં આવે, ડાયરેક્ટ પંચાસર નાગલપર ને બધું. જો ભાઈબંધ ભેગું જ છે આપણી.
પાણી પરબ આવી ગયું છે, પણ આમાં પાણી છે નહીં. તો મિત્રો, નાગલ પર હમણાં આપણે પહોંચી ગયા અને વાગ્યા છે અઢી. કૂતરા જો આવ આવ કરે, જોઈ લે. કેમ કે અમારું ભાઈબંધ જઈએ આગળ, અમે છીએ પાછળ, હજી બે જણા પાછળ.
હે. હાલી ગયો, હાલી ગયો.
પંચાસર અહીંથી દોઢ કિલોમીટર બાકી છે ને જો ચેકઅપ હાલે ચેક હે પેટ્રોલ તો ભલે.
નહીં વાંધો આવે, હાલ ને હું હાકી લઉં ખાપરા તારે. હે હે.
આવ્યા આવ્યા, બહુ વાંય રહી ગયા હતા બધા.
બાવડી કમ્પ્લીટ હજી તો ચાર આંગળ.
હાલો હાલો, હા, હવા ચાર જેવું થઈ ગયું છે. તો ફાઇનલી પહોંચી ગયા પંચાસર બંગલા. જોવો તમે બધા. શું વાંય રહી ગયો તું? શું વાંય રહી ગયો? વાંય હું રહી ગયો?
પગ તો દુખે જ ને વાલા, થોડા ઘણા પછી એમ તો ફેર પડે ને. પેલા આગળ હતા, પેલા આગળ હતા હોય આગળ.
મિત્ર મંડળની મંડળી છે. તો મિત્રો, પોણા છ જેવું થઈ ગયું છે ને આપણે પહોંચી ગયા મામાદેવના મંદિર પાસે, પંચાસર રોડ ઉપર. ત્યાંથી આપણે આમ ગોલાઈમાં જવાનું છે. હજી આપણે થાય સાડા ત્રણ કિલોમીટર. જો મામાદેવની ધજા દેખાય છે. જય મામાદેવ.
જય મામાદેવ.
કેટલી ખટાકી ગયો શું?
ના ના,
તો ભલે, અમે બે હી, બાકી બધા તો એક્ટિવા બેક્ટિવા ભાઈ ગયા લે મહિલા. કાંઈ વાંધો નહીં, અમે બે હાલીને આવી. મારા દી થઈ ગયું હોય ને આપણે મૂકી દીધો ચા પાછો બીજી વાર.
હરવો થઈ ગયો હું
સુમિતભાઈ બનાવે ચા. એક્ટિવામાં મજા જ આવતી હોય ને તમને તો કા?
હાલીને આવ્યા હે, હાલીને આવ્યા, હાથી ગોતીને ક્યાં બનાવ્યો?
અય કિયા હે આ એક્ટિવા વાળા કા હાલીન? કોણ?
પછી એક્ટિવામાં હાલીને આવ્યો.
હા હા, ભગત ભગત ભગત. હે, કાંઈ હાલીન નથી આવ્યો.
અડધું હાલીને આવ્યો હે.
ચા બને જોવો તમે આમ.
હાલો
ચા વિના મને ચેન પડે.
હાલો.
ચાલો મિત્રો, ચા બા આપણે પી લીધો છે ને આપણે પાછું જવાનું છે શક્તિમાં. એ આમ જાય વાવડી માતાજી છે, કેમ કે કાકાને હજી એના બહુચરાજી જવાનું છે. બધે હાલી લગે એમ નથી. ખાપરો પીવે ચા, પછી આપણે નીકળી. ભાઈબંધ આપણા ભેગું જ છે. અય, આ બધા થાકી ગયેલા. આ ખાસ
સાની માની નો બે સુમિત ને ને ઈ ખાસ.
એને જ લઈ લીધો. તો ભાઈ દોનો તબાહી, એક ये એક और मैं, હમ દોનો નીકળ પડે હો યાર. અમારા ભાઈબંધ, અમે બે નીકળી ગયા. ઓલા બધા આમ વાવડી, કેમ કે કેપેસિટી અડધાની પૂરી થઈ ગઈ હતી. હું દેવભાઈ જલસા ને? ઓ ભલે, જય માતાજી બધાને. ચાલો તો કન્ટિન્યુ. શક્તિમાનું મંદિર અડધો કિલોમીટર બાકી છે ને આપણે ભાઈબંધને નાસ્તો ખવડાવી, કૂતરાને આપણે ખવડાવી બિસ્કિટ.
હમ હમ ઈ ગામ ઈ તો આપણો ફ્રેન્ડલી આવે. આને હાથે તો ખબર પડે.
પાંચસો મીટર બાકી અને ભૂખ લાગી હતી, તું ખવડાવી દે. બે બિસ્કિટ ખાઈ ગયું ને હજી એક આ હે ઠેઠ લગીને આયલું આવ્યું જીવા પરથી.
આ હાથો જ વ્યક્તિ આ
ભાઈ શક્તિમાન મંદિર લગીને આવશે. જોન ખંજોર આવે અહીંયા લાગ્યું બિચારાને જરીક.
તો કી હાથું જ નહીં હોય.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા આધ્યા શક્તિ સખત સનાળા વાળી શક્તિમાના મંદિરે. કેમ કે હવે આપણે આ બધી દુકાન બંધ છે તો શ્રીફળ હતા નહીં જડે, કેમ કે નીમા કાકા આવે, આપણે લીધેલા છે, તો હવે આવે એટલે પછી જાય. આમાં જો ભાઈબંધ ઠેઠ લગીને આવી ગયું માતાજીના મંદિર લગીને. હો ભાઈ, ઠેઠ લગીને આવી ગયું. વિચાર કરો તમે, જીવા પરથી નીકળું તું અહીંયા આઘું પાછું નથી ગયું, પણ ઠેઠ લગીને કૂતરા આવા આવું કર્યું પણ લેતા આવ્યા, મૂકી નહીં ગયું. ફાઇનલી પહોંચી ગયા બધા સખત સનાળા. આ બધા આવ્યા નીમા કાકાની ગાડીમાં. જો આમ આખો રેલો આવ્યો. એ આમાં એક ઓછો હે ભૌતિક
હું આ બે નો ગયા વયા ગયા.
કોણ ઈન દેનો રેડી.
હા.
હાલ, જય માળી, જય શક્તિ, જય શક્તિમાં. મિત્રો આપણે શક્તિમાન મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે અમારો બધો કાફલો, બધા ભાઈબંધ મિત્ર. શક્તિમાનું છે મંદિર. ફાઇનલી પહોંચી ગયા, શ્રીફળ બીફળ બધું વધારી લીધું, માતાજીને દર્શન કરી લીધા. તમને પણ થોડાક દર્શન કરાવી દઉં. જો તો જોડાતા રહી ગયો આવી રીતના વ્લોગમાં. મિત્ર પહોંચી ગયા. આ છે માતાજીની આ કૂવો હે એક, મીઠું પાણી. ફાઇનલી હું મારો ભાઈ નીકળી ગયા, બાકી બધા બસમાં આવે છે. વ્લોગમાં જોડાતા રહીજો, બહુ મજા આવશે ગાઈસ. કૂતરા ભાઈ તો આવ્યા નહીં, ગલુડિયા ભાઈ બે વાર ટ્રાય, ત્રણ વાર ટ્રાય કરી તોય ભેગા ન આવ્યા, તો હવે શું કરું? તો ફાઇનલી મિત્રો, ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું ને મારા મિત્ર પણ ઘરે પહોંચી ગયા છે ને વાગ્યા છે અત્યારે સાડા દસ. તો નીંદર બહુ આવે છે, નીંદર બિંદર કરી લઈ, આખી રાતનો ઉજાગરો હે. તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગમાં મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.